તો આગળ વાત કરીએ તો ઉપલેટામાં અસામાજિક તત્વોના આતંક સામે રોષ જોવા મળી રહ્યો છે. હિન્દુ સંગઠનોએ આપ્યું ઉપલેટા બંધનું એલાન. શહેરમાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ઉપલેટામાં રિક્ષા ચાલક સાથે નજીવી બાબતે લુખ્ખાઓએ બબાલ કરી હતી. હાથમાં છરો લઈને જાહેર રસ્તે નીકળ્યા હતા આરોપીઓ. લોકોને વગર કારણે પરેશાન કર્યા હતા. પોલીસે અબુ નામના એક આરોપીની ધરપકડ કરી હતી.
ઉપલેટાની અંદર 2 દિવસ પહેલા છે તે લુખ્ખા તત્વોનો છે તે આતંક જોવા મળી રહ્યો હતો. ત્યારે એક રિક્ષા ચાલક સાથે ન જેવી બોલ બાબતે છે તે એક બે યુવકો દ્વારા છે છરી અને અભદ્ર ભાષાનો છે તે ઉપયોગ કરવામાં આવ્યો હતો. તેને લઈને કાલે હિન્દુ સંગઠન દ્વારા છે 3,000 થી 4,000 લોકો છે તે બાવલા ચોક ખાતે છે એકત્રિત થયા હતા. તે લોકોની છે તે એક જ માંગ હતી તે જ્યાં બે યુવકો છે તેને પકડીને છે સર જાહેર કરવામાં આવે. ત્યારબાદ જે અત્યારે જે સીધા દ્રશ્ય દેખાડવાના પ્રયત્ન કરીશ કે ઉપલેટાનો જે ગાંધી ચોક વિસ્તાર છે તે ગાંધી ચોક વિસ્તારની અંદર અત્યારે લોકો છે, હિન્દુ સંગઠનના લોકો છે તેના દ્વારા છે કે આરોપીને પકડી પાડવામાં આવે અને જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તેવી માંગ કરી હતી. જો સર સરઘસ કાઢવામાં નહીં આવે તો એને જે ઉપલેટા બંધનું છે તે એલાન કરવામાં આવ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક ઉપલેટાની અંદર જે દુકાનો છે તે બંધ જોવા મળી રહી છે. ત્યારે બીજી બાજુ ઉપલેટા શહેરની અંદર પોલીસનું છે તે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. ત્યારે કોઈ અણબનાવ ના બને તેને લઈને પોલીસનો એક ચુસ્ત બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. ત્યારે બીજી બાજુ જો વાત કરવા જઈએ તો પોલીસ દ્વારા છે તે એક આરોપીને છે તે પકડી પાડવામાં આવ્યો છે, ત્યારે બીજા આરોપી છે હજી ફરાર જોવા મળી રહ્યો છે. ત્યારે હિન્દુ સંગઠનના લોકો દ્વારા એક જ માંગ કરી રહ્યા છે કે જે આરોપી પકડાણો છે તેને જાહેરની અંદર છે તે સરઘસ કાઢવામાં આવે. વિક્રમસિંહ ચુડાસમા, VTV news, Upleta.